એ રામ રામ મારા કાળજાના કટકાવ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મારા વાલા, અત્યારે હું આવી ગયો છું જોરાવર ઝાલાવાડની ધરતીની માલિપા. દોસ્તો, ધ્રાંગધ્રા તાલુકાનું ઐતિહાસિક ગામ એટલે કે કંકાવટી ગામ. આ કંકાવટી ગામની માલિપા અનેક ઐતિહાસિક ધરોહર આવેલી છે. ત્યારે અત્યારે આપણે આવી ગયા છીએ આ કંકાવટી ગામની માલિપા આવેલ એક અતિ પ્રાચીન અને ઐતિહાસિક એવા પ્રાચીન દરવાજાને જોવા માટે. તો દોસ્તો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. તો દર્શક મિત્રો, આ જગ્યાએ આપણે આવીએ એટલે આપણને પુરાતત્વ ખાતા દ્વારા લગાવવામાં આવેલી એક તકતી જોવા મળે, જેમાં વિશેષપણે લખ્યું છે કે પ્રાચીન દરવાજાના અવશેષો કંકાવટી, મિશ્ર સ્થાપત્ય. અમદાવાદના સુલતાન અહમદ શાહના આક્રમણને ખાળવા માંડલના રાજા જૈતસિંહે ઈસવીસન 1429માં એની રાજધાની ખારવા મંડળમાંથી મજબૂત કિલ્લાબંધી ધરાવતા કંકાવટીમાં ખસેડી. કંકાવટી એ સમયગાળાના સૌરાષ્ટ્રનું મહત્વનું સરહદી શહેર હતું. કિલ્લાના આ બંને ઉત્તરાભિમુખ દરવાજા સોલંકી કાલીન તોરણ અને ઇસ્લામિક શૈલીની કમાન ધરાવે છે. પૂર્વ તરફનો દરવાજો ઝીંઝુવાડાના દરવાજાનું એમ કહેવાય કે અપક્વ અનુકરણ જણાય છે. દરવાજાની અંદરની કમાનની બાજુથી દિવાલમાં ડાબી બાજુ એક કાણું તો જમણી બાજુએ વચ્ચે એક બેસણી છે, જે દરવાજાનો આગળો બેસાડવા માટેની ગોઠવણ છે. આગળો હાલમાં છે નહીં.
જગ જૂની ઝાલાવાડ, આ જોરાવર ધરતી ઝાલાવાડ અને એમાંય કંકાવટી નગર, એની તો શું વાત કરવી. આ એટલું પ્રાચીન નગર છે મારા વાલા કે અનેક સદીઓનો ઇતિહાસ અને ઐતિહાસિક કડીઓ આપણને અહીંથી જાણવા મળે. દોસ્તો, આ અતિ પ્રાચીન પ્રવેશદ્વાર જે છે એને આપણે જાણવું છે, માણવું છે, આને પીછાણવું છે. ત્યારે વિશેષપણે સૌથી પહેલાં આપણે અહીંયા આ પ્રવેશદ્વારમાં એમ કહેવાય કે મા શક્તિના બેહણા છે, ત્યાં આપણે દર્શન કરી લઈએ. જગજનની મા શક્તિ જે છે આપણે એમને પ્રણામ કરી લઈએ. હે મા શક્તિ, અમે તારા શરણે આવ્યા છીએ માવડી, તું અમારા રખોપા કરજે. હે મા, આધિ વ્યાધિ અને ઉપાધિ એવા ત્રિતાપથી અમે કંટાળા છીએ અને તારા શરણે આવ્યા છીએ, તું અમારા રખોપા કરજે. દોસ્તો, એક બાજુમાં શક્તિ બિરાજમાન છે તો આ બાજુ તમે જોઈ શકો છો આ અતિ વિશાળ એક કાણું પણ છે. હા, જે તે સમયે એ જગ્યાએ ભોગળો હશે એવું આપણે તકતીમાં પણ વાંચ્યું, પણ એ આગલો જે છે એ ભોગળો જે છે એ અત્યારે મોજૂદ નથી. આ અતિ વિશાળ પથ્થરો અને એ અતિ વિશાળ પથ્થરોનો અહીંયા વિશેષપણે ઉપયોગ થયેલો તમે જોઈ શકો છો. દોસ્તો, શ્રદ્ધાળુઓ જે અહીંયા આવે, મા શક્તિને માથું નમાવે, એ અહીંયા શ્રીફળ પણ વધેરતા હશે, એના માટેની પણ વ્યવસ્થા તમે જોઈ શકો છો. અને ઝાલાવાડની આ ધરતી મારા વાલા, એમની તો શું વાત કરું. દોસ્તો, ધ્રાંગધ્રા તાલુકાનું એમ કહેવાય કે કંકાવટી નગર છે, કંકાવટી ગામ છે અને કંકાવટી ગામનો ઇતિહાસ એ તો વિશ્વ ફલક ઉપર એક અનેરી ભાત પાડે છે. આ ગામની માલિપા વાવ છે, આ ગામની માલિપા ઐતિહાસિક કુવાઓ છે, આ ગામની માલિપા ઐતિહાસિક મંદિરો, તો ગામના પાદરમાં અનેક ઐતિહાસિક પાળિયાઓ પણ છે. સાધુ સંતો અને એમ કહેવાય કે સુરવીરો અને સતી જતીની આ ધરતી છે. ત્યારે દોસ્તો, આપણે આ પ્રવેશદ્વાર જોવા માટે આવ્યા છીએ. આ પ્રવેશદ્વાર જે છે, બરાબર છે, આ દરવાજો જે છે એ જે તે સમયની રાજા રજવાડાની આપણને યાદ અપાવે છે, શિલ્પ સ્થાપત્યની આપણને વિશેષપણે જાણ કરે છે. તેમજ આપણને આ દરવાજો જે છે એ ભવ્ય ભૂતકાળ ભાખતો હોય ને એવું આપણને લાગે. દિવાલ ઉપર મા શક્તિના બેહણા છે, ત્યારબાદ નીચે પણ એમ કહેવાય કે મા શક્તિ જે છે એમનું નાનકડું આ દેરું છે, આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ. હે મા શક્તિ, સદાય ભેળી રહેજે અમારી માવડી. દોસ્તો, હું કંકાવટીની માલિપા અનેકવાર આવ્યો છું અને આ જગ્યાએ હું અનેકવાર મસ્તક નમાવવા માટે પણ આવ્યો છું. આજે આ વિડીયો બનાવી રહ્યો છું તો તમને વિશેષપણે કંઈક નવું જાણવા મળે, જોવા મળે એના માટે. અને આ જગ્યાએ આ શિલ્પ અને સ્થાપત્યનો એક જે તે સમયનો ઉત્તમ નમૂનો પણ આપણે કહી શકીએ, કેમ કે એક ઉપર એક જે પથ્થરો ઊભા છે અને એકબીજા પથ્થરની માલિપા એકબીજા પથ્થર એવી રીતે તે ગોઠવવામાં આવ્યા છે, એવી રીતે તે ફિટ કરવામાં આવ્યા છે કે કંઈક ધરતીકંપના આંચકા એમ કહેવાય કે ઝીલીને પણ આ જે અવશેષો જે છે એ આપણને નજરે પડે છે.
અરે મોસમનો કંઈક જાગ ઝીલો, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, બરાબર છે, બધી ઋતુને એમ કહેવાય કે બધી ઝંઝાવાતોને ઝીલી અને આ પ્રવેશદ્વાર આજે પણ એમ કહેવાય કે છાતી તાણી અને જાણે ઊભા હોય એવું આપણને લાગે. હા દોસ્તો, એ દરવાજો આપણે જોયો, ત્યારબાદ આ જગ્યા પણ જોઈ લો, આ દરવાજો પણ આપણે જોઈ લઈએ. પરંતુ એના પહેલાં આ પથ્થરો તમે જુઓ, જર્જરિત થયા હોય પરંતુ જાજરમાન લાગે. એક મેક ઉપર આ પથ્થરો જે છે એ એકબીજાનો સહારો લઈ અને ઊભા છે, જાણે પોતાની કીર્તિને વાગોળતા વાગોળતા. તમે જુઓ તો ખરા. આ અતિ પ્રાચીન પ્રવેશદ્વારના એક એક પથ્થર પોતાના ભવ્ય ભૂતકાળને ભાગતા આજે ઊભા છે કંકાવટી નગરની માલિપા. દોસ્તો, વિશેષપણે મારે તમને વિનંતી એ કરવાની કે કંકાવટી ગામથી જ્યારે પણ આવો કે જાઓ ત્યારે આ જગ્યાની મુલાકાત જરૂર ને જરૂર લેજો. એ પ્રવેશદ્વાર જોયો, ત્યારબાદ આપણે આ જગ્યાએ પણ જોઈ લઈએ. દોસ્તો, આગળ એમ કહેવાય કે એક કાણું હતું, એમ આ પ્રવેશદ્વારની માલિપા પણ એક કાણું છે. આપ જોઈ શકો છો, જે તે સમયે ત્યાં આપણે કહી શકીએ કે કદાચ લાકડાનો ભોગળ, આપણે સાદી ભાષામાં આગળો કહીએ, આંગળિયારો કંઈક કહીએ, એ ત્યાં રાખવામાં આવતો હશે અવરોધ રાખવા માટે અથવા તો જે તે સમયની એક સુરક્ષા પ્રણાલી માટે. પરંતુ આ જગ્યાએ અતિ વિશાળ પથ્થરો છે અને આ એક કાણું તમે જોઈ શકો છો દોસ્તો, ખૂબ જ મોટો હોલ છે અને આ પથ્થરો ઉપર નાના મોટા કાપાઓ તમે જુઓ, આપણને એમ લાગે કે જે તે સમયે આ જગ્યા, આ પ્રવેશદ્વાર, આ દરવાજાઓ એ પોતાના વર્તમાન સમયમાં હશે ત્યારે અહીંયા જે નાના મોટા કાપાઓ આપણને દેખાય છે, બધા કાપાઓ પથ્થરમાં જે છે એનો કોઈને કોઈ રીતે ઉપયોગ પણ હશે ચોક્કસપણે દોસ્તો. ત્યારબાદ હું આ બધું તમને દેખાડી રહ્યો છું, આપ જોઈ શકો છો. અને અહીંયા એક વ્યક્તિ આરપાર નીકળી શકે એટલી જગ્યા પણ છે અને બીજી ત્રીજી આકૃતિઓ પણ છે જે કોઈને કોઈ રીતે ઉપયોગમાં લેવાતી હશે અને અહીંયા કદાચ મશાલ રાખવામાં આવતી હશે અથવા તો કોઈને કોઈ રીતે એ સપોર્ટ એક મળી રહે, બરાબર છે, એના માટેની કોઈ આ પથ્થરોની જગ્યાઓ, આ આકૃતિઓ. દોસ્તો, આ બધી જગ્યાએ આપણે આવીએ ને ભાઈ, ત્યારે વિનંતી મારે તમને એ કરવાની છે કે આપણે આ બધી જગ્યાને જાણીએ, જોઈએ અને આપણો જે ભવ્ય ભૂતકાળ છે, આપણો જે અતુલ્ય વારસો છે એના પ્રત્યે ગૌરવ લઈએ. પરંતુ બીજી એક ટકોર એ કરવાની છે કે આપણા થકી આ કોઈ પણ પથ્થરની બરાબર છે, જરાક અમથી કાંકરી પણ ન ખરે ને બીજી ત્રીજી રીતે એ આપણે ધ્યાન રાખવાનું છે. આપણે આ જગ્યાએ આવીએ ત્યારે આપણા થકી આ કોઈ પણ જગ્યાને કોઈ જ પ્રકારનું નુકસાન ન થાય એની તકેદારી રાખવાની છે, કેમ કે આ આપણો ભવ્ય ભૂતકાળ છે, આ આપણો વારસો છે. આપણે આની જાળવણી કરીશું તો ભવિષ્યની પેઢી જે છે એ આને સારામાં સારી રીતે જાણી શકશે, આને સારામાં સારી રીતે માણી શકશે. વાહ ભાઈ વાહ. દોસ્તો, આવી જગ્યાએ આપણે કચરો પણ ન ફેંકવો. હા, હું તમને એક એક પથ્થર દેખાડી રહ્યો છું. આપ જોઈ શકો છો કે જે તે સમયે લોખંડ તો હતું નહીં ભાઈ, સિમેન્ટ કે કાંકરી કપચી રેતી કંઈ હતું નહીં ત્યારે પણ કોઈ પણ એમ કહેવાય કે અત્યારે જેવી છે એવી અદ્યતન ટેકનોલોજી પણ નહોતી, એવી કોઈ તકનીક પણ નહોતી. તો એ સમયે અતિ પરિશ્રમ, હા, અતિ પરિશ્રમ અને શિલ્પ સ્થાપત્યના આપણે આ નમૂના જોઈ શકીએ છીએ. અને દોસ્તો, આ જગ્યાએ મને એક નાનકડી કોતરણી પણ દેખાઈ રહી છે, એ પણ હું તમને દેખાડીશ. અને ત્રિશુલ પણ દોર્યા છે ભાઈ. હા, આધ્યાત્મિકતાનો પણ એક ઉજાસ અહીંયા આપણને જોવા મળે છે. અને આંખોની સમક્ષ એ રાજા રજવાડા વખતનો એક દ્રશ્ય આપણી સામે હોય એવું લાગે, એક તરવરાટ આપણી સમક્ષ આવે. દોસ્તો, આ ઝીણવટભરી કોતરણી તમે જોઈ શકો છો. આને સામાન્ય રીતે ઝાલર પણ આપણે કહી શકીએ. ગઢ હોય, કિલ્લા હોય, આવા પ્રવેશદ્વાર હોય, એવી જગ્યાએ આવી કોતરણી અચૂકપણે હોય છે, જે આપણને અહીંયા પણ દેખાઈ રહી છે. ભલે એમ કહેવાય કે જર્જરિત હોય પણ જાજરમાન છે આપણી આવી બધી જગ્યાઓ. દોસ્તો, આ જગ્યાએ પણ જુઓ તમે, ત્રિશુલ છે અને 5 ચાંદલાઓ કર્યા છે. અને અગાઉ પણ આપણે જોયું કે શક્તિ માતાનું સ્થાનક, અને આ તો ઝાલાવાડની ધરતી છે ભાઈ. વાહ ભાઈ વાહ. દોસ્તો, ઉપર તમે જોઈ શકો છો અતિ વિશાળ મોટા મોટા આડા અને ઊભા પથ્થરો, અને આ જગ્યાએ પણ એક અથવા બે વ્યક્તિ આરપાર નીકળી શકે એક સાથે એવી જગ્યા છે. આ જગ્યાનો કોઈને કોઈ ઉપયોગ રહ્યો હશે. અને તમે પણ જો આ જગ્યા વિશે વિશેષપણે કંઈક જાણતા હોય તો કોમેન્ટ્સ જરૂર કરજો. અને ઉપર તમે જુઓ દોસ્તો, જે સ્તંભ છે ને ભાઈ, એ જગ્યાએ નાની મોટી કોતરણી છે કે જેના દ્વારા એને આધાર મળ્યો છે, તો એ પણ એક વિશેષતા છે. અગાઉ કીધું તેમ કે તમે પણ દોસ્તો આ જગ્યા વિશે કંઈક ને કંઈક જાણતા હોય તો કોમેન્ટ્સ જરૂર કરજો, કે જેના લીધે મને ખબર પડે, આપણા દર્શક મિત્રો જે આ વિડીયો જોઈ રહ્યા છે એમને પણ વિશેષપણે ખ્યાલ આવે. અને આ હોલ આપણે અગાઉ જોયો હતો. વિદ્યાર્થી અવસ્થા દરમિયાન તમારે કંકાવટી નગરની મુલાકાત જરૂર લેવી દોસ્તો. ઐતિહાસિક વાવના દર્શન થશે, આપણને અનેક સતી માતાઓના સ્થાનકના દર્શન થશે, આપણને પાળિયાઓ નજરે પડશે અને આવા પણ એમ કહેવાય કે અવશેષો અનેક મંદિરો આપણને જોવા મળશે. કંકાવટી નગર જે છે ભાઈ, એ સામાન્ય નગર નથી. કંઈક સદીઓના ઝાંક ઝીલી પોતાના ઇતિહાસને અમર રાખી અને આજે પણ અડીખમ ઊભેલું આ નગર બહુ જ જૂનું નગર છે. ઝાલાવાડની ધરતીની આન બાન અને શાન છે આ કંકાવટી નગર.
ત્યારે દોસ્તો, આ પ્રવેશદ્વાર તમે જોઈ શકો છો. આ બધા પથ્થરો છે ને ભાઈ, આપણને જાણે બોલતા હોય ને એવું લાગે. હું અત્યારે વિડીયો બનાવી રહ્યો છું, ખરેખર હું પણ એ રોમાંચિત છું આ બધું જોઈને. વાહ ભાઈ વાહ એમ હું કહી રહ્યો છું. અને આ બધી જગ્યાએ આવવું, આ બધું જાણવું માણવું એ આપણા જીવતરનો એક લાહવો છે દોસ્તો. અને મારા જીવતરનો આ લાહવો હું અત્યારે માણી રહ્યો છું. બરાબર છે. ધ્રાંગધ્રા તાલુકો છે, સુરેન્દ્રનગર જિલ્લો છે અને કંકાવટી નગર છે ભાઈ. કોઈ પણને પૂછો એટલે કંકાવટીની અંદર તમે જ્યારે પ્રવેશ કરો ને ધ્રાંગધ્રા તરફથી, ત્યારે કંકાવટી નગરનો અત્યારનો પ્રવર્તમાન પ્રવેશદ્વાર આવે. ત્યાંથી એકદમ 10-12 ડગલા હાલો ત્યાંથી ડાબી બાજુ જ તમને આ બધી જગ્યા દેખાઈ જાય. અથવા કોઈને પણ પૂછો તો પણ આ જગ્યાએ તમને આંગળીના ટેરવે સરનામું દેખાડી દે ભાઈ. વાહ ભાઈ વાહ, જય હો. આ અમારી જગ જૂની ઝાલાવાડ, આ અમારી કંકાવટી. વાહ ભાઈ વાહ. હે માં શક્તિ, રખોપા કરજે અમારી માવડી. દોસ્તો, પુરાતત્વ ખાતા દ્વારા અહીંયા જે તકતી લગાડી છે એમાં આ જગ્યા સાથે જોડાયેલી વિગતો પણ એમ કહેવાય કે વિસ્તારથી જણાવી છે. તો આપણે થોડોક સમય ફાળવી અને અહીંયા જ્યારે પણ આવીએ ત્યારે એ તકતી પણ વાંચવાની આપણે કોશિશ કરવી. તો વહાલા દર્શક મિત્રો, મારા કાળજાના કટકાઓ, ફરીને મળીશું કંઈ નવા વિડીયોમાં. ત્યાં સુધી મને તમે રજા આપો. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય હો અમારા કંકાવટી નગરની, જય હો, જય હો, જય ઝાલાવાડ, જય મા શક્તિ.